નમસ્કાર. તમને બધાને ખ્યાલ છે કે હાલમાં માર્ગ સલામતી ખૂબ જ જરૂરી છે. તો આપત્તિ અને વ્યવસ્થાપનમાં ટ્રાફિકની અંદર જે માર્ગ સલામતી છે એના માટે આપણે સંકેતોને પણ ખૂબ જ ધ્યાનમાં રાખવા પડે છે. જો આપણે એ સંકેતોને ધ્યાનમાં ના રાખીએ તો અકસ્માત થવાની સંભાવના રહે છે. તો આપણે કેવા કેવા પ્રકારના સંકેતો છે એ આપણે હવે જોઈએ.
અમે તમને સાવધાની દર્શક સંકેત વિશે સમજાવીશું. સાવધાની દર્શક સંકેત હંમેશા ત્રિકોણ આકારમાં હોય છે. તમે રોડ પર જતા હો તો તમને આગળ ત્રિકોણ આકારમાં સંકેતો દેખાય તો તમને સમજો કે આગળ સાવધાની બરતવાની જરૂર છે.
તમને આવું ચિહ્ન દેખાય તો તમારે સમજવું કે આગળ સાંકડો પુલ છે. ક્રોસમાં દોરેલું હોય તો એવું સમજવું કે ક્રોસ રોડ છે. રાહદારી ક્રોસિંગ, કામ ચાલુ, આગળ કામ ચાલુ છે. અસુરક્ષિત રેલવે ક્રોસિંગ, આગળ શાળા વિસ્તાર છે. ગતિ અવરોધક, સુરક્ષિત રેલવે ક્રોસિંગ.
સુરક્ષિત. આ ચિહ્નો તમને જોવા મળે તો સાવધાની રાખવી જોઈએ.
હવે હું તમને ફરજિયાત સંકેત બતાડીશ. ફરજિયાત સંકેત ગોળ આકારમાં હોય છે. તમે બહાર જતા હોય તો તમને આવા સંકેત દેખાય તો તમારે આનો અમલ કરવો જોઈએ. પ્રવેશ નિષેધ, એક માર્ગીય, જમણી બાજુ વળવું નહીં, no U-turn, bus stop, no parking, no horn વગાડશો નહીં, તમામ વાહનો માટે પ્રતિબંધ. આવા સંકેત જોઈએ તો તેનો અમલ કરીએ અને અકસ્માતથી બચીએ.
અમે તમને માહિતી દર્શક સંકેત વિશે જણાવીશું. માહિતી દર્શક સંકેત હંમેશા લંબચોરસ આકારમાં હોય છે. તમે ક્યાંય બહાર ગામ ગયા હોય તો તમને આવા સંકેતો જોવા મળે તો સમજવું કે માહિતી દર્શક સંકેત છે.
જેમ કે તમને આ જોવા મળે, આ સંકેત જોવા મળે તો તમારે સમજવું કે આગળ ભોજનાલય છે અને આ સંકેત જોવા મળે તો તમારે સમજવું કે આગળ પેટ્રોલ પંપ આવે છે. જેમ કે આ સંકેત જોવા મળે તો તમારે સમજવું કે પ્રાથમિક સુવિધા આગળ છે. આ સંકેત જોવા મળે તો તમારે સમજવું કે રિક્ષા પાર્કિંગ આગળ છે અને આ સંકેત તમને જોવા મળે તો તમારે સમજવું કે આગળ હોસ્પિટલ છે. આ સંકેત તમને જોવા મળે તો તમારે સમજવું કે આગળ ટેલિફોન બૂથ છે. અને ગંતવ્ય સંકેત જ્યાં પણ જોવા મળે ત્યાં અલગ અલગ ચિત્રમાં જોવા મળે છે. તમે રસ્તા પર જાઓ અને તમને આ સંકેત જોવા મળે તો તમારે સમજવું કે માહિતી દર્શક પૂરી પાડે છે.